ahmedabad માં ગઈકાલે બપોરે બનેલી ગોઝારી દુર્ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયું છે, જેમાં એકાએક ગઈકાલે ahmedabad થી લંડન જતું પ્લેન છે તે બપોરના સમયે મેઘાણીનગરની એક બિલ્ડિંગ ઉપર પડે છે, ધરાશાયી થઈ જાય છે. આ ઘટનામાં બસોથી વધારે મુસાફરોના મૃત્યુ નીપજ્યા છે. આ ઘટનાથી પરિવારજનોનું હૈયાફાટ રુદન પણ જોવા મળી રહ્યું છે. ત્યારે ahmedabad સહિત અલગ અલગ જિલ્લાઓ તેમજ બહારના રાજ્યના લોકો પણ આ પ્લેનમાં સવાર હતા. આ ઘટનાની માહિતી મળતાની સાથે જ પીડિત પરિવારોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. પીડિત પરિવારો પર આભ તૂટી પડ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે હર્ષિત પટેલ નામના જે ત્રીસ વર્ષીય યુવાન છે તેમનું પણ આ દુર્ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે. સાથે જ હર્ષિત પટેલના પત્ની પૂજા પટેલનું પણ મૃત્યુ નીપજ્યું છે. એક સાથે બંને લોકોના મૃત્યુ નિપજતા પરિવાર ઉપર ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આભ તૂટી પડ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટનાના પગલે હર્ષિત પટેલના પિતા જેઓ ડીએનએ ટેસ્ટ આપવા માટે ahmedabad સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, તેમનું હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. એકાએક તેમના યુવાન દીકરાની વિદાયથી તેઓ ભાવુક થયા હતા અને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. ત્યારે પત્રકારો સાથે વાતચીત કરતા તેમણે શું વાત કહી તે સાંભળી લો.
સુનિલભાઈ, તમારે અ, તમારા કોણ સ્વજનને ગુમાવ્યા છે?
મારો મારો બાબો હર્ષિત નીલભાઈ પટેલ.
શું નામ હતું? શું નામ હતું? અને એમની પત્ની પણ સાથે?
હા, પૂજા હર્ષિતભાઈ પટેલ.
અચ્છા, આયુષ અ, અ, ત્યાં લંડન જતા?
લંડન દો સાલ સે છે.
બે વર્ષથી ત્યાં રહેતા હતા?
ત્યાં.
શું કરતા હતા ત્યાં આગળ?
ત્યાં જોબ કરતા હતા.
અચ્છા, ક્યાં?
સ્ટુડન્ટ વિઝા ઉપર ગયા હતા, પછી પૂજા કમ્પ્લીટ થઈ ગઈ, પછી જોબ ચાલુ થઈ ગઈ એમની. પણ એના મેડિકલ તકલીફ થઈ હતી ડિલિવરીમાં, એટલે અહીં આવ્યા હતા બતાવવા.
અચ્છા. અચ્છા.
એટલે અહીં ટ્રીટમેન્ટ કરીને કાલે નીકળવાના હતા.
અચ્છા.
કાલે નીકળ્યા હતા.
ત્યાં નીકળે ત્યાં.
અચ્છા, એકનો એક જ દીકરો છે?
ડીએનએ હો ગયા.
હા, એક જ દીકરો,
સર, તમારે એકનો એક
એક જ એક જ એક જ દીકરો
મેરા
એક જ દીકરો.
છે.
ડીએનએ હો ગયા.
પરિવારમાં કોણ કોણ છે સર, તમારા? તમારે એક જ દીકરો?
હું અત્યારે એકલો જ થઈ ગયો બે, કોઈ નહીં મારું પરિવાર. બાબો તો સહારો એ નથી હવે.
કેટલા દિવસ પહેલા આવ્યા હતા આપના પુત્ર અને પુત્રવધુ?
દસ દિવસે.
ક્યારે સપને પણ વિચાર્યું હતું કે આવી રીતે આમ?
કઈ કઈ બેન, કાલ તો વિડીયો કોલ થયો એક વાગે, પ્લેનમાં બેઠા પછી વાતચીત કરી.
શું વાતચીત થઈ ગઈ?
એમ કે બેસી ગયા છે અમે.
હસતા મોઢે વિદાય કરી દી.
હા.
પરિવાર ઉપર એક આભ તૂટી પડ્યું છે હવે. આપના પત્ની છે? પત્ની આવ્યા છે?
મોટા ભાઈ.
એ તો એક્સપાયર થઈ ગયેલા છે છ વર્ષ
ઓછા, તો હવે તમે
કોઈ ના, મારા પરિવાર બહુ એકલો રહ્યો.
પહેલા. અકેલા છે એમ ચાલે.
ભાઈ બેન કોઈ નથી? આ એક જ દીકરો હતો?
ભાઈ છે, મોટા ભાઈ છે.
નહીં ને, દીકરો એક જ હતો આ.
હા,
દીકરો એક જ છે.
દીકરો એક.
બચપણની રાખડી છીનવાઈ ગઈ ને.
હા, એક દીકરો. બહુ મહેનત કરીને બંનેને મોકલેલા અને છેલ્લી આસ હતી એની, એ પણ છીનવી લીધી કુદરતે. એવું છે.
આપ શું થાવ છો એમના?
એમના મોટા ભાઈ થયો.
હા, હિંમત આપું છું.
આપે સાંભળ્યા હતા હર્ષિત પટેલના પિતાજી, જેઓ ખૂબ જ ધ્રુસકે ધ્રુસકે રડતા જોવા મળ્યા. તેમને પોતાના વહાલા સોયા દીકરો ગુમાવ્યો છે, વહુ ગુમાવી છે, તેના કારણે તેમનામાં આક્રંદ પણ જોવા મળી રહ્યું છે. ત્યારે આ ઘટનાને લઈને જે લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે, તમામે તમામ લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમને તેમના મૃતદેહ છે તે સોંપવામાં આવે અને ત્યારબાદ આ મૃતદેહનો અંતિમ સંસ્કાર કરવામાં આવે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.